નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પચીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. ભુજના લુડીયા ગામે સરકારી જમીન ઉપર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યા. અગિયાર હજાર બસો ચોરસ મીટર જમીન દબાણ મુક્ત કરાઈ.
તાલુકાના લુડીયા ખાતે સરકારી જમીન ઉપરના દબાણો હટાવવાની ઝુંબેશ અંતર્ગત જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, ભુજ પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવના માર્ગદર્શન હેઠળ વિવિધ દબાણો તોડીને સરકારી જમીનોને ખુલ્લી કરાઈ હતી. મામલતદાર એ એન શર્મા અને જિલ્લા વહીવટીતંત્રની ટીમ દ્વારા લુડિયામાં ગેરકાયદેસર ઊભા કરાયેલા કોમર્શિયલ દબાણો તોડીને દસ હજાર ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાઈ હતી. તેમજ ભુજ શહેર મામલતદાર ડી કે રાજપાલના માર્ગદર્શન હેઠળ બારસો ચોરસ મીટર વિસ્તારના દબાણને દૂર કરાયા હતા. આ કાર્યવાહી હેઠળ કાચા દબાણો, દુકાનો, શેડ, કેબિન વગેરે પણ દૂર કરાયા હોવાનું પ્રાંત અધિકારી જાદવે યાદીમાં જણાવ્યું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.